જગન્નાથજીની રથયાત્રાને લઈને આણંદ જિલ્લાના ખંભાત ખાતે ખંભાત શહેર પોલીસ દ્વારા ફ્લેગ માર્ચ યોજાઈ. ગુજરાતમાં અને દેશમાં આવનારા રથયાત્રાના ઉત્સવને લઈને તડામાર તૈયારીઓ ચાલી રહી છે, ત્યારે સુરક્ષાને ધ્યાનમાં રાખીને સુરક્ષામાં કોઈ કમી ન રહે તેના માટે પોલીસ દ્વારા સુરક્ષાના ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવી રહ્યા છે. ગુજરાતમાં અમદાવાદ સહિત મોટી મોટી જગ્યાઓએ નીકળનાર રથયાત્રાને લઈને આણંદ જિલ્લાના ખંભાત ખાતે ખંભાત શહેર પોલીસ દ્વારા ફ્લેગ માર્ચ યોજવામાં આવી હતી. રથયાત્રાના તહેવારમાં કોઈ અનિચ્છનીય ઘટના ન બને તેનું પૂરતું ધ્યાન રાખીને ખંભાત શહેર પીઆઈ ચૌહાણની અધ્યક્ષતામાં ખંભાત શહેરના જે માર્ગો પરથી રથયાત્રા પસાર થવાની છે ત્યાં ફ્લેગ માર્ચ યોજવામાં આવી હતી. આ ફ્લેગ માર્ચમાં પીએસઆઈ પટેલ તથા અન્ય એક પીએસઆઈ રાઠોડે પોલીસ જવાનોની સાથે રહીને ફ્લેગ માર્ચ કરી હતી. ખંભાત શહેર અતિ સંવેદનશીલ વિસ્તારમાં આવતું હોવાથી સુરક્ષાને ધ્યાનમાં લઈને ખંભાત શહેર પોલીસે ફ્લેગ માર્ચ યોજી હતી.